નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. ભારત વિકાસ યાત્રામાં જાપાન પાર્ટનર બન્યું વડાપ્રધાન મોદી. સગીરાને ભગાડી જઈ દુષ્કર્મ ગુજારનારને 20 વર્ષની સજા. લાયસન્સ, આરસી બુક સહિતના ડોક્યુમેન્ટ વગરના 50,000 વાહન ચાલકો ઝડપાયા. ક્રાઇમ બ્રાન્ચે વસ્ત્રાલ રિંગ રોડ પરથી 19 કિલો ચરસ સાથે પેડલરને ઝડપી લીધો. કંબોડિયાના નેતા સાથે લીક થયેલા ફોન કોલના મામલે થાઈ કોર્ટે પીએમ પેટોંગટાર્ન સિનાવાત્રાને બરતરફ કર્યા. ભારે વરસાદ પછી દિલ્હી નોઈડામાં ભારે ટ્રાફિક જામ. તંત્રી સ્થાનેથી ભારતે વૈશ્વિક સંકટ અટકાવ્યું. જમીન સંપાદનના વળતરમાં જાહેર થયા નવા નિયમો. આ ઉપરાંત આગળ વધુ સમાચારમાં જોઈએ તો ખાડારાજથી પરેશાન પાલનપુરની જનતા હવે મેદાને ચડી. રેડોમ એર શોના રિહર્સલ દરમિયાન F-16 fighter jet crash. કેન્દ્રીય મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને બોટાદમાં ઐતિહાસિક જળ સંચય કાર્યક્રમ. ધ્રોળ નજીક વાંકિયા ગામ પાસે આવેલી ઊંટ નદીના કાંઠેથી એક સાથે 8 ખેડૂતોની પાણીની મોટરની ચોરી થઈ. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર નિહાળવા હોય તો આપ અમારી વેબસાઇટ www.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.